હે વિશ્વકર્માજી, બોલો ભગવાન, આજ્ઞા કરો. તો કે એવી ક્યાંક સુંદર મજાની નગરી બનાવો જ્યાં આખું જગત આમ જંપવા માટે આવે કે હવે અહીંયા બેહી અને આપણો કંઈક આત્મા ઠરે એવી જગ્યા ગોતો. વિશ્વકર્મા દાદા કહેવાય કે ન્યાથી હુકમ કર્યો મથુરામાંથી. વિચાર કરો, આપણી ભૂમિ ઉપર દરિયાનો કિનારો એને પસંદ કર્યો છે. આપણે કેટલા ભાગ્યશાળી. 12 જ્યોતિર્લિંગમાં મોટામાં મોટું જ્યોતિર્લિંગ સોમનાથ, તો કે આપણી પાસે. અરે ન્યાની ક્યાં વાત કરો છો? 68 તીર્થ તમે કરી આવો, કાશી, ગંગા નાઈ આવો, યમુના નાઈ આવો, ઉત્તર ભારતની યાત્રા કરો, દક્ષિણની યાત્રા કરો, 68 તીર્થ યાત્રા કરો સાહેબ. જ્યાં સુધી દામોકુંડ ન નાવ ત્યાં સુધી તમારી યાત્રા અધૂરી. જુનાગઢ આપણી પાસે છે, ભલે આપણે હળિયું કાઢીએ બીજે, એ જુનાગઢ આપણી પાસે છે. ઈ મુરગી કુંડ નરસૈયાનો. અમે આની પહેલા એના સાનિધ્યની અંદર કથા કરીને આવ્યા, બહુ આનંદ કર્યો. આમ અમારી વ્યાસપીઠને સામે ગરવો ગિરનાર દેખાતો હતો. એ ઊંચો છે ગરવો દાતા, એ નીચે જમીએ સલદાતા.
ઊંચો છે ગરવો દાતા,
એ નીચે જમીએ સલદાતા, એ નમણું કરે નર નારી.
એ એવો ગરવો દાતા,
ગિરનારી
બાવો
બાવો ગિરનારી.
ગિરનારી રે બાવો, બાવો જોને ગિરનારી.
ઈ કાળયવનનો સહારો લીધો એટલે ઈ વિશ્વકર્મા દાદા સુંદર મજાની નગરી ન્યા બનાવી અને કૃષ્ણએ રાતોરાત બધા યાદવોને બોલાવ્યા કે હે યાદવો, ચાલો આપણે રાતોરાત મથુરા મૂકી અને નીકળી જવાનું છે. કૃષ્ણ બધા યાદવોને સાથે લઈ અને ધીમે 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 એ દરિયા કિનારે ગયા. વિશ્વકર્માએ જે સુંદર મજાની હવેલી બનાવી, આખો શીશ મહેલ બનાવ્યો, રૂપાના બારણા, હીરા જડિત દરવાજા, આવો સુંદર મજાનો મહેલ બનાવ્યો. અને કૃષ્ણએ કહ્યું કે હે યાદવો, આપણે હવે આજથી અહીંયા નિવાસ કરવાનો છે. બધા યાદવો એ નગરીની અંદર ગયા અને નગરીની અંદર જઈ અને જોવે પણ દરવાજા મળે નહીં ક્યાંય, એક જ સરખું બધું લાગે. અને ત્યારે બધા એ વ્રજની ભાષાની અંદર બોલ્યા, કૃષ્ણ ઇસમે દ્વારકા, એ કૃષ્ણ ઇસમે દ્વારકા. એટલે એનું નામ પડ્યું છે દ્વારિકા નગરી સાહેબ. દ્વારકા દ્વારિકા નગરી પડ્યું છે. અને રાતે કાળયવનને ખબર પડી એટલે કાળયવન પોતે આવ્યો, દ્વારકાના ગઢના કાંગરા ઉપર આવીને અવાજ કરવા માંડ્યો, હે કૃષ્ણ, કાયર છો કે શું? જરાસને 17 વાર ચડાઈ કરી જરાસનને હરાવ્યો. હવે સાચો જો ક્ષત્રિય હોય તો મને હરાવી દે, સાચો જો ક્ષત્રિય હોય તો તું મને હરાવી દે. એમ કરીને કાયમ લલકાર કરે, દ્વારકાના ગઢના કાંગરા ગજાવે. બલરામે કીધું કે કૃષ્ણ આ વાહે વાહે અહીંયા સુધી પોગી ગયો, પણ કે કૃષ્ણ આને હરાવવો બહુ મુશ્કેલ છે. કેમ? તો કે આના વરદાન જ એટલા છે, આપણે આને નહીં હરાવી શકીએ. અને ત્યારે કૃષ્ણએ કહ્યું છે કે જ્યારે જ્યારે અમે બધાય ભક્તોને દૈત્યોને વરદાન આપીએ ને ત્યારે એ એક દોરી તો અમે અમારા હાથમાં જ રાખીએ છીએ, એક દોરી અમારા હાથમાં જ હોય. કાળી હવે આવી અને કૃષ્ણને લલકાર્યો અને કૃષ્ણએ કીધું કે કાયમ ગઢના કાંગરે આવીને લલકારી જાસ, હાલ થઈ જા મારા રણભૂમિ ઉપર યુદ્ધ કરવા માટે થઈ જા તૈયાર. બલરામે કીધું કૃષ્ણ તે પડકાર તો કર્યો, ચિંતા કરો માં બલરામ, હું એકલો જ જઈશ, તમારે કોઈને આવવાનું નથી પાછળ, હું એકલો જ જઈશ. અને ત્યારે કૃષ્ણએ ગળગળતી દોટ મૂકી અને આ બાજુથી સામે કાળિયવને ગળગળતી દોટ મૂકીને આ કન્યાએ માયા કરી. આ કાળિયવને ગળગળતી દોટ મૂકીને કૃષ્ણએ દોટ મૂકી. કાળિયવન કેદુનો રાહ જોઈને બેઠો હતો કે હવે અમારી હામો આવે તો એની હારે યુદ્ધ કરું, પણ કૃષ્ણએ માયા કરી, કાળિયવનના બે પગ વચ્ચે થઈને ગળકીને મુઠ્ઠીઓ વાળી રણમાં હો, અને રાડ્યું નાખી, એ રણ છોડીને ક્યાં જાય છે રણછોડ? એટલે ભગવાનનું નામ પડ્યું રણછોડ. એ રણ છોડીને ભાગ્યા એટલે એનું નામ પડ્યું રણછોડ. પાછળ કાળિયવન, આગળ કૃષ્ણ, અને ત્યારબાદ સાહેબ કહેવાય એ કૃષ્ણ મુચકુંદ ઋષિની ગુફામાં ગયો છે. આ મુચકુંદ ઋષિ કોણ? કે હજારો વર્ષો સુધી પોતે તપ કરે, હજારો વર્ષો સુધી પોતે તપ કરે અને જ્યારે પોતાની આંખ ખોલે, જ્યારે પોતાની આંખ ખોલે એટલે એના તપના તપોબળથી સામે જેટલી વસ્તુ દેખાય ને એ બધી બળીને ભસ્મ થઈ જાય, એ બધું બળીને ભસ્મ થઈ જાય. એટલે કૃષ્ણ એ મુચકુંદ ઋષિની ગુફામાં ગયો.
પણ એવી યુક્તિ કરી કે જેને બળથી ન મારી શકો ને એને બુદ્ધિથી મારવા પડે. એ કૃષ્ણ પરમાત્માએ જઈ મુચકુંદ ઋષિ જ્યાં તપ કરતા હતા એ પોતાના ખંભાનું જે પીળું પીતાંબર છે ને એ મુચકુંદ ઋષિની માથે ઓઢાડી દીધું અને કાળિયવને ગળગળતી દોટ મૂકી અને મુચકુંદ ઋષિની ગુફામાં અહીંયા પહોંચ્યા અને જઈને જોયું અને ત્યારે કાળિયવને લલકાર કર્યો, અરે ઓ કાયર, થાકી ગયો છો? અહીંયા પીતાંબર ઓઢીને સૂઈ ગયો છો કે શું? અને માથેથી પીતાંબર ખેંચ્યું અને જેવું પીતાંબર ખેંચ્યું ને મુચકુંદ ઋષિની સમાધિ છૂટી અને સમાધિ છૂટીને પોતાની દ્રષ્ટિ થઈ કાળયવનને બળીને ભસ્મ કરી દીધો છે. આ મુચકુંદ ઋષિ કોણ હતા? આ મુચકુંદ ઋષિ પૂર્વ અવતારમાં કોણ હતા? કોઈને ખબર છે? વૈષ્ણવજન તો તેને જ કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને
એને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, વૈષ્ણવ જન તો તેને કહીએ.
આ મુચકુંદ ઋષિ એનો બીજો અવતાર નરસિંહ મહેતા થયા સાહેબ, જુનાગઢની અંદર. એ નરસૈયો, એ નરસિંહ મહેતાએ વૈષ્ણવજન લખ્યું, એને સાર્થક કર્યું. પોરબંદરનો એક ગાંધી, એ ગાંધીજી આપણા દેશને આઝાદ કર્યો છે, એ એને સાર્થક કર્યું છે. અને વૈષ્ણવજન કોને કહેવાય એ સાંભળી લેજો ને, એક એક કડી એની સાંભળી લેજો. કાળયવનને મરાવ્યો અને આ બાજુ કહેવાય કાળયવનને મરાવે, કૃષ્ણ આવ્યો પાછો અને કૃષ્ણ પાછા આવ્યા અને કીધું કે હે કૃષ્ણ, કાળયવન તો કાળને ભેટી ગયો, પણ આ બધું કર્યું કેવી રીતે? ત્યારે કૃષ્ણએ બધી વાત કરી કે આ મુચકુંદ ઋષિનું તપની તપોબળ એવું કે ગમે ત્યારે એનું તપમાંથી તમે એની આંખો ખોલાવો અને સામે જેટલી વસ્તુ દેખાય ને બધી બળીને ભસ્મ થઈ જાય. એટલે મુચકુંદ ઋષિની ગુફામાં એને લઈ ગયો હતો.
ત્યારે બધાએ કીધું, કૃષ્ણ તારી માયા બહુ અપાર છે. અને ખરેખર કૃષ્ણની માયા અપાર જ છે. હવે ભગવાન કૃષ્ણના લગ્ન તરફ આપણે જવાનું છે. આ બાજુ વિદર્ભ દેશ, વિદર્ભ નગરીને આજ લોકો અમરાવતી નગરી પણ તરીકે જાણીતી છે. એમાં ભીષ્મક નામે એક રાજા થયો છે અને એને 5 દીકરા અને એક દીકરી, જેનું નામ છે રૂક્ષ્મણીજી. હવે એક દિવસનો સમય, એક દિવસ એવી ઘટના બને, એ ભીષ્મક રાજાની દીકરી રૂક્ષ્મણીજી એકદમ સ્વરૂપવાન છે. અને ત્યારે એ રૂક્ષ્મણીજી રાત્રે નિંદ્રામાં સૂતા છે અને રાત્રિ એને સ્વપ્ન આવે છે અને એ જ સ્વપ્નની અંદર ભગવાન દ્વારકાધીશની સાથે એનો વિવાહ થાય છે. સ્વપ્નની અંદર ભગવાન કૃષ્ણનો વિવાહ થાય. તન મન ધનથી એને કૃષ્ણને વરી ગયા છે. મનમાં એવો દ્રઢ સંકલ્પ કે સ્વપ્નની અંદર કૃષ્ણની સાથે મારો વિવાહ, તો હવે કૃષ્ણ સિવાય હું કોઈની સાથે વિવાહ ન કરું. મનમાં આવો એક દ્રઢ સંકલ્પ અને મનનો દ્રઢ સંકલ્પ લઈ, પરંતુ સાહેબ એમાં ઘટના એવી બની, રૂક્ષ્મણીજીનો ભાઈ જેનું નામ છે રૂકમૈયો, એ રૂકમૈયાને એના બેનનો લગ્ન એનો પરમ મિત્ર જેનું નામ છે શિશુપાળ, એ શિશુપાળ ભગવાન કૃષ્ણના હગ્ગા ભાઈનો દીકરો છે. એ શિશુપાળની સાથે એનો વિવાહ કરાવો. અને એ જ શિશુપાળ કે જ્યારે એનો જન્મ થયો ને કૃષ્ણ જ્યારે ફુયારું લઈને જાય ને, એ શિશુપાળ નાનો હતો, કૃષ્ણ પોતે ફુયારું લઈને જાય અને એમાં કૃષ્ણએ કીધું કે ભઈબા લાવો શિશુપાળને થોડી વાર રમાડું. એ શિશુપાળને રમાડ્યો. શિશુપાળને બધાય બે બે અંગો હતા, બે હાથ હતા, ચાર આંખો હતી. કૃષ્ણએ હાથમાં શિશુપાળને લઈ એના ખોળામાં રમાડ્યો તો વધારાના જેટલા અંગો હતા એ બધા ખરી ગયા. એટલે ફૈબાને એમ થયું કે કૃષ્ણમાં કાંઈક માયા છે.
એને ફઈબાએ કીધું કે કૃષ્ણ, મારા દીકરાની હસ્તરેખા જોઈ દે ને. હસ્તરેખા જોઈ, એ કે મુઠ્ઠી વાળી જાઓ પાછી. એની મુઠ્ઠી પાછી વળાવી દીધી, બધી એની હસ્તરેખા કીધી. પણ કે હે કૃષ્ણ, માણસના જન્મ અને મૃત્યુનું કોઈ કહી શકે? કૃષ્ણ કે ના. તો કે મારા દીકરાનું મૃત્યુ જોઈ દે ને, મારા દીકરાનું મૃત્યુ જોઈ દે ને. કૃષ્ણ કે ફઈબા ઈ રેવા દ્યો. કેમ? ઈ તમે રેવા દ્યો, પણ કયો તો ખરા. ઈ જો હું તમને કહીશ ને તો હું ફુયારું લઈને આવ્યો ને ફુયારું તમે સ્વીકારશો નહીં. તો કે નહીં, તારે કેવું જ પડશે. તો કે સાંભળ ફઈબા, તમારા શિશુપાલનું મૃત્યુ મારા હાથે લખાયેલું છે. આટલું કીધું ને હાથમાં ફુયારું હતું, હાલ પાછું લઈ જા. મેં તમને કહ્યું હતું ને પેલા કે તમે મને પાછું આપી દેશો. હવે ગમે એમ તો તારા ફોઈનો દીકરો છે, એને માફ કરી દે, કાંઈ વાંધો નહીં ફઈબા, એના 5 ગુના હું માફ કરી દઈશ. અરે 5 ગુના તો એ નાનપણમાં કરશે, 10 ગુના, 20 ગુના, એમ કરતા કરતા 95 ગુના સુધી પહોંચ્યા અને 99 ગુના કર્યા. અને પછી કૃષ્ણએ કીધું કે ફઈબા હવે હાવ રાખી જાજો, 99 ગુના એના અને 99 પછી જો એક ગુનો કરશે તો એનું મૃત્યુ મારા હાથે થશે, 100%ની વાત છે. એ જ શિશુપાલ.